આજકાલ દર 10 વ્યક્તિઓમાંથી 7થી 8 વ્યક્તિઓને પેટની સમસ્યા થવા લાગી છે, જેનું કારણ છે બહારનું ભોજન, જંક ફૂડ, બેઠાડું જીવન, અનિયમિતતા, અનિયમિત નીંદર, ઉઠવાનો સમય. પરિણામે બીજી કેટલી બધી સમસ્યાઓને આપણે આમંત્રણ આપતા હોઈએ છીએ. જેમાંની પહેલી સમસ્યા કે પેટની અંદર ગેસ થવો, એસિડિટી થવી, અપચો થવો, ઉલટી અને ઉબકા થવા, જમ્યા પછી પેટનું ફૂલવું અને ખાસ કરીને કબજિયાત થવી, આવી ઘણી બધી સમસ્યાઓથી લોકો પીડાતા હોય છે. સાથે સાથે વર્ષ દરમિયાન આપણને વારે વારે કફ થઈ જતો હોય છે. શિયાળા કે ચોમાસામાં તો કફ થતો જ હોય છે, પણ ઘણા લોકોને ઉનાળામાં પણ કફની સમસ્યા સતાવતી હોય છે. વારે વારે ઘણાને શરદી થઈ જતી હોય છે, પણ સાથે બંને સમસ્યાઓ એકસાથે થઈ જાય તો શું કરવું, કયો ઈલાજ લેવો અથવા તો વારંવાર બહારની દવા ન ખાવી હોય તો ઘરગથ્થુ ઈલાજ કયો લઈ શકાય? તો આજે હું તમારી સાથે એવો ઔષધીય પાવડર એટલે કે ફાકીની રેસીપી શેર કરી રહી છું, જેને શિયાળા, ઉનાળા કે ચોમાસા દરમિયાન તમે લઈ શકો છો. ક્યારે કેટલી લેવી તે હું તમને વિડીયોના એન્ડમાં સમજાવીશ, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર કમ્પ્લીટ જોજો. તો પહેલી આપણી વસ્તુ છે અજમા, અજવાઈન. અત્યારે જેટલી વસ્તુઓ લઈએ છીએ તેને ખાસ ધ્યાન રાખવાનું, ધીમા તાપ પર આપણે શેકીશું, કલર ચેન્જ ન થાય ત્યાં સુધી નથી શેકવાનું, પણ માત્ર તે શેકાઈ ગયું છે તેની સરસ એવી સ્મેલ આવી જાય તેનું ખાસ ધ્યાન રાખીશું અને બળે નહીં તે માટે તેને સતત ને સતત હલાવતા રહેવાનું છે. તો હવે અહીંયા મેં 2 મોટી ચમચી જેટલા અજમા લીધેલા છે. અજમાની અંદર carbohydrate, potassium, magnesium, fibre, phosphorus જેવા ઘણા બધા તત્વો રહેલા છે, જેના પરિણામે આપણને પેટને લગતી સમસ્યા જેવી કે ગેસ, એસિડિટી, કબ્ઝ, પેટનું ફૂલવું, અપચા જેવી જે સમસ્યાઓ હોય તેમાં ફટાફટથી રાહત આપે છે. સ્પેશિયલી ફ્રેન્ડ્સ, મારા નાના બાળકને એટલે કે 5થી 6 વર્ષના બાળકને પણ હું જ્યારે વોમિટ જેવું થતું હોય, અમે લોકો ટ્રાવેલિંગમાં હોય ત્યારે માત્ર 2 ચપટી જેટલા અજમા આપી દઉં છું, તો તેનાથી તેને ફટાફટથી રાહત થઈ જાય છે. ઉલટી ઉબકા થતા હોય તો તેમાં પણ ફટાફટથી રાહત થશે. અજમાનો સૌથી મોટો બેનિફિટ એ છે ફ્રેન્ડ્સ કે ગમે ત્યાં ખૂણા ખાંચકામાં જો શરીરમાં તમારે ચરબી હશે તો માત્ર આ પાવડર 1 ચમચી લેશો, જેમાં આપણે અજમા પણ ઉમેરવાના છીએ આગળ જતાં, તો તેના લીધે ખૂબ જ ફાયદો થાય છે. અને આ પાવડરની સાથે જો ગરમ પાણી લેવામાં આવે તો ચરબી ફટાફટથી ઓગળે છે, કોઈ બીજી ડાયટ એક્સરસાઇઝ કરવાની પણ જરૂર નથી રહેતી. તો અહીંયા આપણા અજમા સરસ રીતના શેકાઈ ગયા છે, તો હું તેને ઠંડુ થવા માટે એક પ્લેટમાં લઈ લઈશ. તો હવે આપણે આપણી બીજી સામગ્રી લેશું વરિયાળી, જે મેં અહીંયા અજમા હતા તેનાથી ડબલ લીધેલી છે. એ વાતનું ખાસ ધ્યાન રાખશો કે જે લોકોને અજમા ગરમ પડતા હોય તે લોકોએ આ ફાકીમાં અજમાની ઓપ્શનમાં એટલે કે એની સામે વરિયાળી ડબલ ઉમેરવી. જે લોકોને અજમા આરામથી ડાયજેસ્ટ થતા હોય તેને બંને વસ્તુનું પ્રમાણ ઇક્વલ રાખવાનું છે.
વરિયાળી છે તે નેચરલી ઠંડક આપે છે. પરિણામે જ્યારે એસિડિટી જેવી સમસ્યા હોય, ગેસ હોય, અપચો હોય, તેમાં ખૂબ જ ફાયદાકારક રહે છે. જો તમારી પાચન ક્રિયા નબળી પડી ગઈ હોય તો નોર્મલી વરિયાળી ખૂબ જ કામ આવે છે. ઘણા લોકો મુખવાસમાં વરિયાળી ખાતા હોય તેનું આ જ પ્રમાણ છે કે જમ્યા પછી વરિયાળી ખાવાથી આપણું ભોજન ફટાફટથી પચી જાય છે. ઘણા લોકોને ખબર નથી હોતી, પણ ઉધરસમાં વરિયાળી આશીર્વાદ સમાન છે. જ્યારે તમને વધારે ઉધરસ આવતી હોય ત્યારે વરિયાળી ખાવાથી તેમાં ખૂબ જ જલ્દીથી રાહત મળતી હોય છે. તો હવે અહીંયા આપણી વરિયાળીમાં પણ સરસ અરોમા આવવા લાગી છે અને તે શેકાઈ ગઈ છે, તો આપણે તેને સાઈડમાં રાખેલી પ્લેટમાં ઠંડી થવા મૂકી દઈશું. તો આપણી ત્રીજી વસ્તુ છે જીરું, જે બધાના પ્રમાણમાં ઇક્વલી લેશું. જીરામાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી ભરપૂર માત્રામાં આવેલું હોય છે. પરિણામે તાવ, શરદી, ઉધરસ, ચરબી ઓગાળવી, વજનને વધતા ઘટાડવું, ખાસ કરીને ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરી હૃદયને મજબૂત કરવું, પાચન ક્રિયા સુધારવી, હોજરીને મજબૂત બનાવવી, આવા અનેક ફાયદાઓ ધરાવતો ગુણ જીરામાં રહેલો હોય છે. ઘણા લોકો વજન ઉતારતી વખતે પણ સવારે નરણા કોઠે જીરાનું પાણી પીતા હોય છે, જે માત્ર વજન જ નહીં પણ આગળ ગણાવેલા બધા ફાયદાઓ ખૂબ જ ફટાફટથી આપે છે. ફ્રેન્ડ્સ, ખાસ કરીને જ્યારે તમને વસ્તુઓ જમ્યા પછી પચી ના હોય, તેના લીધે તમને વોમિટ જેવું થતું હોય તો ત્યારે આ એક ચમચી ફાકી તમને બધી સમસ્યાઓમાંથી જલ્દીથી છુટકારો આપશે. તો હવે અહીંયા જીરું સરસ રીતના શેકાઈ ગયું છે, તો તેને પણ સાઈડમાં ઠંડુ થવા રાખી દઈએ. હવે જ્યારે આ બધી સમસ્યાઓની સાથે સાથે તમને શરદી અને ઉધરસ બને છે તો ત્યારે શું કરવું? તો એના માટે આપણી ચોથી અને છેલ્લી વસ્તુ છે મરી, એટલે કે તીખા. તીખા કે મરીને દરેક મસાલાઓનો રાજા કહેવામાં આવે છે, જે ગરમ તો છે પણ સાથે સાથે ખૂબ જ ઉપયોગી અને શરીરમાં ઘણા બધા રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. તીખાનો ઉપયોગ ઉનાળામાં બિલકુલ ન કરવો. શિયાળામાં કરવો હોય ત્યારે તમારે એક ચમચી જેટલો આ પાવડર લઈ શકાય, જો તમને સ્પેશિયલી ત્યારે શરદી અને ઉધરસ હોય તો જ. એમાં પણ જો તમારું શરીરમાં પિત્ત થતો હોય તો આ તીખાનો ઉપયોગ તમારે બિલકુલ ના કરવો જોઈએ. હવે અહીંયા મરી પણ ફટાફટથી શેકાઈ ગયા છે, તો આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ અને તેને ઠંડુ થવા મૂકી દઈએ. તો હવે હાથથી ટચ કરી શકાય તેટલા મસાલાઓ ઠંડા થઈ જાય ત્યારબાદ તેને ખાંડણીમાં ઉમેરી દેવાના છે. અહીંયા હું મરી પણ સાથે સાથે ઉમેરી દઉં છું. જે લોકોને પિત્તની સમસ્યા હોય તેને આ પાવડરનો ઉપયોગ મરી ઉમેર્યા વગર કરવાનો છે અને જે લોકોને પિત્તની સમસ્યા નથી તે લોકોએ મરી ઉમેરીને કરી શકાય. આગળ હું તમને આનું ટેક્સચર બતાવીશ કે મેં કેટલું દરદરું રાખેલું છે. તો હવે આપણો આ દરદરો એવો પાવડર તૈયાર થઈ ગયો છે, પણ આને એઝ it is નથી યુઝ કરવાનું. હજી પણ આમાં આપણે 2થી 3 સામગ્રીઓનો ઉપયોગ કરીશું.
જે આ ફાકીના ટેસ્ટને વધારશે અને ગુણોમાં પણ ખૂબ જ વધારો કરશે. જેમાંનું પહેલું છે સંચર પાવડર. ટોટલ આપણે આગળ બધી સામગ્રીઓ થઈને 10 ચમચી લીધેલી છે. તો 1 ચમચી જેટલો સંચર પાવડર, 1 મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર લીધેલો છે અને લાસ્ટમાં 4થી 5 ચપટી જેટલી હિંગ લીધેલી છે. હિંગના લીધે પેટની દરેક સમસ્યાઓમાં ફાયદો થાય છે અને સૂંઠ પાવડરના લીધે સ્પેશિયલી હોજરી ખૂબ જ મજબૂત થાય છે. તો હવે પાવડર બનીને તૈયાર છે. તો આપણે આ પાવડર કઈ રીતના લેવો, કેટલો લેવો, કોને ક્યારે લેવો તે જોઈ લઈએ. ઠંડી સિઝનમાં હુંફાળા પાણી સાથે આ પાવડર 1 ચમચી જેવો ઉપયોગમાં લેવો, જેને પાણીમાં મિક્સ કરી અને સરસ રીતે હલાવી અને પી શકાય. જમ્યા પછી ખાસ કરીને 15થી 20 મિનિટ પછી આ પાણીનો ઉપયોગ કરવાનો છે. 18 વર્ષથી ઉપરના દરેક લોકો માટે બપોરના જમ્યા પછી 15થી 20 મિનિટ અથવા તો રાતના જમ્યા પછી 15થી 20 મિનિટ પછી લઈ શકાય, પણ દિવસ દરમિયાન એક જ વાર લેવો, જેથી કરીને તમારા શરીરને માફક આવે છે કે નહીં તે પણ જોઈ શકાય. 18 વર્ષથી નાના અને 8થી 10 વર્ષથી ઉપરના બાળકોને સ્પેશિયલી અડધી ચમચી જેવો જ્યારે તકલીફ જણાય ત્યારે આપવો. Thank you.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.